Hello friends, Mudrika's Cookમાં સ્વાગત છે તમારું. આજે હું તમારી સાથે શેર કરીશ પરફેક્ટ ચાસણી અને પરફેક્ટ માપ સાથે લાડવાની રેસીપી. આ લાડુને તમે આ રીતથી અને આ ટ્રીક સાથે બનાવશો તો તમારા લાડુ છે એ એકદમ માવા જેવા બનશે. તો ચાલો મોઢામાં મૂકતા જ પીગળી જાય એવા લીસા લાડવા બનાવવાનું શરૂ કરીએ. લીસા લાડવા બનાવવા માટે મેં એક કિલો ચણાનો કરકરો લોટ લીધો છે. તો આ રીતનો કરકરો લોટ આપણે અહીંયા લેવાનો છે અને આ કરકરો લોટ તમને કરિયાણાની દુકાનેથી આસાનીથી મળી જશે. હવે આપણે લોટમાં મોણ ઉમેરવાનું છે. તો લોટમાં એક મોટી વાટકી જેટલું તેલ ઉમેરીશું. લોટ કોરો ન રહે એ રીતે આપણે મોણ આપવાનું છે, એટલે જરૂર પડે એ પ્રમાણે તેલ ઉમેરીશું. એકદમ લોટમાં મોણ લાગી જવું જોઈએ આ રીતનું. તો આ રીતનું મુઠ્ઠી પડતું મોણ લાગી ગયું છે અને જો તેલની વધારે જરૂર પડે તો આપણે ઉમેરી દેવાનું છે, કેમ કે જો લોટમાં બરાબર મોણ નહીં હોય તો આપણા લાડુ છે એ બરાબર નહીં બને. હવે આપણે થોડું થોડું પાણી ઉમેરીને કડક લોટ બાંધવાનો છે. અહીંયા આપણે ભાખરી કરતાં પણ થોડો વધારે કડક લોટ બાંધવાનો છે. જો લોટ ઢીલો રહેશે તો તળતી વખતે તેલ પી જશે, એટલા માટે આપણે એકદમ કડક લોટ બાંધવાનો છે. તો આ રીતનો કડક લોટ બાંધી લીધો છે. હવે આપણે એમાંથી રોટલા બનાવવાના છે. તો આ રીતે વધારે કડક જ રાખવાનો છે અને આપણે નાના નાના આ રીતે રોટલા બનાવી લઈશું. આ રીતના લોટ આપણો ફાટી જાય એ રીતનો કડક રાખવાનો છે. તો આ રીતે રોટલા બનાવી લઈશું. તમારે પાટલી અને વેલણની મદદથી મોટા રોટલા બનાવવા હોય તો પણ બનાવી શકો, પણ આપણે આ રીતના નાના રોટલા બનાવીશું તો તળતી વખતે આપણને આસાની રહેશે, એટલા માટે આ રીતે નાના રોટલા બનાવીશું. અને તમારે જો રોટલા ન બનાવવા હોય તો તમે આના મુઠિયા પણ બનાવી શકો. તો આ રીતે લોટમાંથી મુઠિયા બનાવીને એ પણ તળી શકાય. તો આપણે આવી રીતે બધા રોટલા બનાવી લઈશું અને આપણે તેલ પણ ગરમ મૂકી દેવાનું છે, એટલે આપણા રોટલા બને ત્યાં સુધીમાં તેલ પણ ગરમ થઈ જાય. તો હવે આપણે બધા રોટલા બનાવી લઈશું. તો આ રીતે રોટલા બધા બની ગયા છે. હવે આપણે તળી લઈશું. તેલ પણ ગરમ થઈ ગયું છે. તો આપણે એક એક કરી અને બધા રોટલાને તળી લેવાના છે. રોટલાને તળતી વખતે આપણે ગેસની ફ્લેમ છે એ લો ટુ મીડિયમ રાખીશું. આપણે વધારે ગરમ તેલમાં રોટલાને નથી તળવાના. હવે રોટલાને આ રીતે પલટાવતા જઈશું. તો આ રીતનો એકદમ સરસ કલર આવી ગયો છે અને આપણા રોટલા છે એ તળાઈ ગયા છે અને આ રીતે ફાટી ગયા છે, એટલે એકદમ સરસ આપણા રોટલા તળાઈ ગયા છે. હવે કાઢી લઈશું. તો આપણે લોટ છે એ પરફેક્ટ બાંધેલો છે, એટલે આપણા રોટલા આ રીતે ફાટી ગયા છે. તો આ રીતે બધા રોટલા તળાઈ ગયા છે. હવે ઠંડા પડવા દઈશું. તો આ રીતે ઠંડા પડે એ માટે ટુકડા કરી લઈશું અને આપણા રોટલા છે એ એકદમ સરસ તળાઈ ગયા છે. આ રીતે જોઈ લઈશું. તો આ રીતે લોટનો ભૂકો થઈ જાય છે, એટલે આપણા રોટલા છે એ પરફેક્ટ તળાઈ ગયા છે. અને જો હાથમાં ચોટે તો સમજવું કે લોટ આપણો કાચો છે. તો આ રીતે ટુકડા કરી લીધા છે. હવે ઠંડા પડવા દઈશું. ઠંડા પડે પછી જ આપણે ભૂકો કરવાનો છે. તો હવે ઠંડા પડી ગયા છે. મિક્સર જારની અંદર ભૂકો કરી લઈશું.
તો આ રીતે ભૂકો કરી લીધો છે. હવે એક વાસણમાં કાઢી લઈશું. તો આ રીતે બધો ભૂકો કરી લેવાનો છે. તો મિક્સર જારની અંદર થોડા થોડા ટુકડા ઉમેરીને આ રીતે ભૂકો કરી લેવાનો છે. તો ભૂકો કરી લીધો છે. આ રીતનો એકદમ સરસ આપણો કોરો કોરો ભૂકો થઈ ગયો છે. હવે આપણે ચાસણી તૈયાર કરીશું. ચાસણી માટે મેં અહીંયા નવસો ગ્રામ ખાંડ લીધી છે, એ ઉમેરીશું. તો અહીંયા એક કિલો લોટની સામે મેં નવસો ગ્રામ ખાંડ લીધી છે. તમારે એક કિલો લોટની સામે એક કિલો ખાંડ લેવી હોય તો તમે લઈ શકો. તમે જે પ્રમાણે ગળ્યું ખાતા હોય એ પ્રમાણે તમે ખાંડનો ઉપયોગ કરી શકો. હવે ખાંડ ડૂબે એ પ્રમાણે પાણી ઉમેરીશું ચાસણી માટે. તો આપણે પાણી વધારે નથી ઉમેરવાનું. હવે ખાંડને આપણે આ રીતે હલાવતા જઈશું. ખાંડને પીગળી જાય ત્યાં સુધી આ રીતે હલાવવાની છે. તો આ રીતે ખાંડને પીગાળી લઈશું અને આપણે એકથી દોઢ તારની ચાસણી થાય ત્યાં સુધી ખાંડને આ રીતે હલાવવાની છે. તો ખાંડ છે એ પીગળી ગઈ છે અને આપણે જોઈ લઈશું તો અડધા તાર જેવો તાર થાય છે. હજી આપણે ખાંડને આ રીતે હલાવતા જઈશું અને આપણે એક તારથી વધારે ચાસણી થાય એ રીતની ચાસણી તૈયાર કરવાની છે. તો આપણે ચાસણી બને છે ત્યાં સુધીમાં કલરને પણ આપણે પલાળીને તૈયાર રાખીશું. ચાસણી એક તારની થાય પછી આપણે કલર ઉમેરવાનો છે. તો હવે આપણી ચાસણી છે એમાંથી એક તાર બનવા માંડ્યો છે. તો હવે આ સમયે આપણે કલર ઉમેરવાનો છે. એક તાર બને પછી જ કલર ઉમેરવાનો છે. જો તમારે કલર ન ઉમેરવો હોય તો તમે સ્કીપ કરી શકો. હવે કલર ઉમેરીને પછી એક ઉફાળો આવે ત્યાં સુધી આપણે ચાસણીને આ રીતે હલાવતા રહીશું. તો એક ઉફાળો આવી ગયો છે. હવે આપણી ચાસણી છે એ આ રીતની થઈ ગઈ છે, તાર તૂટતો નથી. તો હવે આપણી ચાસણી પરફેક્ટ તૈયાર થઈ ગઈ છે. આ સમયે આપણે હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને આપણે જે ભૂકો તૈયાર કરેલો છે એ ઉમેરીશું. કેમ કે અહીંયા તીનનું વાસણ મેં લીધેલું છે એટલે એકદમ ગરમ હોય છે, એટલા માટે આપણે ગેસની ફ્લેમ બંધ કરી અને પછી થોડો થોડો ભૂકો ઉમેરતા જઈશું અને મિક્સ કરતા જઈશું. આ રીતે ચાસણીમાં થોડો થોડો ભૂકો ઉમેરતા જઈશું એટલે ચાસણી છે એ ભૂકા સાથે એકદમ સરસ મિક્સ થાય. તો બધો ભૂકો ઉમેરી દીધો છે અને મેં આ દસ એલચીને આ રીતે વાટીને લીધી છે, એનો ભૂકો ઉમેરી દઈશું અને મિક્સ કરી લઈશું. એલચી અને ચાસણી બધું બરાબર મિક્સ થાય એ રીતે આપણે હલાવવાનું છે. તો એકદમ સરસ બધું મિક્સ થઈ ગયું છે. અને જો તમે લાડુ છે એ ચોમાસામાં બનાવતા હોય તો આપણે અહીંયા ચાસણી છે એ એક તારથી થોડી વધારે એટલે કે દોઢ તાર જેટલી ચાસણી રાખવાની છે. તો આ રીતની ચાસણી રાખીશું તો આપણા લાડુ છે એ વધારે સમય સુધી સારા રહેશે. તો બધું બરાબર મિક્સ થઈ ગયું છે. હવે આપણે બે ચમચી જેટલું ઘી ઉમેરીશું. તો આ રીતે ઘી ઉમેરી અને ફરીથી પાછું આપણે મિક્સ કરી દેવાનું છે. તો આ રીતે ઘી ઉમેરવાથી આપણા લાડુ છે એમાં એકદમ સરસ શાઇનિંગ આવશે. તો ઘી મિક્સ કરી અને હવે આપણે વાસણ તીરનું લીધેલું હતું એટલે આપણે બીજા વાસણમાં કાઢી લઈશું, કેમ કે વધારે સમય એમાં રાખીશું તો આપણા લાડુ છે એ કડક બનશે. એટલે આ રીતે જે મિક્સર છે એને બીજા વાસણમાં કાઢી લઈશું અને ઠંડુ પડવા દઈશું.
ચમચાની મદદથી આ રીતે મિક્સરને દસેક મિનિટ મસળી લઈશું એટલે આપણા લાડવા છે એકદમ લીસા બનશે. અને તમે એમનેમ જ ઠંડુ પડવા દેશો તો તમારા લાડવા છે એ કણીદાર બનશે. તો આ રીતે આપણે દસેક મિનિટ મસળી લઈશું, કેમ કે આપણે લીસા લાડવા બનાવવાના છે. તો આ રીતે ગરમ છે એટલે ચમચાની મદદથી મસળવાનું છે. તો આ રીતે દસેક મિનિટ જેવું થઈ ગયું છે અને આપણું મિક્સર છે એ એકદમ સરસ મસળાઈ ગયું છે. તો હવે આપણે આમાંથી લાડવા બનાવી લઈશું. થોડું થોડું ગરમ છે અને આ રીતે લાડવા વળે એ રીતનું મિક્સર તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે લાડવા બનાવી લઈશું. તો આ રીતે હાથમાં ઘી લગાવી દઈશું એટલે મિક્સર છે એ હાથમાં ચોટે નહીં. તો હવે થોડું થોડું મિક્સર લઈ અને લાડુ વાળી લઈશું. તમારે જે પ્રમાણે લાડુ બનાવવો હોય નાના મોટા એ પ્રમાણે તમે મિક્સર લઈ શકો. તો આ રીતે બંને હાથની મદદથી આપણે એકદમ ગોળ લાડુ બનાવી લઈશું અને ઘી લગાવેલું છે એટલે એકદમ લીસા પણ બનશે. તો આ રીતે આપણે લાડુ બનાવી લઈશું. તો આ રીતે બધા લાડુ આપણે બનાવી લેવાના છે અને આ રીતે લાડુ બનાવી અને આપણે એની ઉપર પિસ્તાથી ગાર્નિશ કરી લઈશું. આ રીતે પિસ્તા અમે લગાવી દીધા છે. તો આવી રીતે હવે બધા લાડુને આપણે બનાવી અને ગાર્નિશ કરી લઈશું. તો મોઢામાં મૂકતા જ પીગળી જાય એવા લીસા લાડવા બનીને તૈયાર છે. તો તમે પણ આ સાતમ આઠમના તહેવારોમાં આ લીસા લાડવાની રેસીપી જરૂરથી ટ્રાય કરજો. Thank you.